નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ચેતન ઉર્ફ ચિંટુ, નવસારી વિઘ્નહર્તાનો પ્રમુખ. આજે અમે બાપ્પાના દસ વર્ષથી સ્થાપના કરીએ છીએ. ગયા વર્ષે પણ અમે બ્લડ ડોનેટનો કાર્યક્રમ રાખ્યું હતું, ત્યારે અમારી પચાસ બોટલ જેવી થઈ હતી ને આ વર્ષે પણ અમે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખ્યો છે. આ અમારું દસમું વર્ષ છે, એટલે આ વર્ષે જરીક અમે પહેલાંથી જ તૈયારી કરી હતી બ્લડ ડોનેશનની, તો આ ફેર અમારી ચાલીસ સાહીઠ પ્લસ બોટલ થઈ ગઈ છે અને હજુ પણ ચાલુ જ છે. ને આવતા વર્ષે અમે પાછી પાછું બ્લડ ડોનેશન રાખવાના છે, તો જે પણ ભક્તોએ બ્લડ ડોનેશન કરવું હોય તે આવી શકો છો. ને અમે આજે અમે વિચાર્યું હતું કે એમ પચાસ એક બોટલ જેવી થશે, પણ સાહીઠ પ્લસ થઈ ગઈ અને હજુ પણ પબ્લિક ચાલુ છે, એટલે અમને બહુ જ સારું લાગ્યું છે. અને આજુબાજુના મંડળવાળાએ પણ આમાં ભાગ લીધો છે, તો એ બધાને બી હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ને બાપાના દર્શન કરવા તમે બધા આવો, એમ તો બધા આવી જ રહ્યા છે, પણ અગર જો કોઈ એડ્રેસ કોઈને ના ખબર હોય તો આપણું એડ્રેસ છે સરસ્વતી મંદિર, દસ્તા ટેકરી, રેલ રાત કોલોની. ગણપતિ બાપ્પા મોર્યા.
દાંડીના દરિયા કિનારેથી વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. અગાઉ દાંડીના દરિયા કિનારેથી બે મૃતદેહ મળી આવ્યા હતા, તેમજ બોરસી માછીવાડથી એક મૃતદેહ મળી આવ્યો હતો અને આજે ફરી દાંડી ખાતેથી એક વધુ મૃતદેહ મળી આવ્યો છે. અમરેલી જિલ્લાના દરિયાઈ સીમમાં બોટ ડૂબી જવાની જે ઘટના બની હતી, જાફરાબાદથી અઢાર નોટિકલ માઇલ દૂર મધદરિયે એક બોટ ડૂબી ગઈ હતી, જેમાં ત્રીસ ખલાસીઓ હતા અને કોસ્ટગાર્ડની ટીમ દ્વારા અગિયાર ખલાસીઓની શોધખોળ શરૂ કરવામાં હતી. જે લોકોને હજુ સુધી લાપતા હતા તેમાંથી અગાઉ બે અને પછી એક અને અત્યારે એક, એટલે કુલ ચાર મૃતદેહ નવસારીના જલાલપુરના દરિયા કિનારેથી મળી આવ્યા છે. દેલવાડામાં વિનામૂલ્યે આંખનો શિબિર યોજાયો હતો. સ્વર્ગીય છીમાભાઈ સુખા દેલવાડાના સ્મરણાર્થે તેમના પરિવારજનો હાલ ન્યૂઝીલેન્ડ તરફથી રોટરીયા ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી માલિબા નેત્ર સંકુલ દ્વારા દેલવાડામાં વિનામૂલ્યે આંખનો શિબિર યોજવામાં આવ્યો હતો. આ નેત્ર શિબિરમાં જે લોકો આવ્યા હતા તેમને વિનામૂલ્યે આંખની તપાસ કરવામાં આવી હતી, તેમજ વિનામૂલ્યે તેમને નજીકના ચશ્મા પણ આપવામાં આવ્યા હતા અને જે લોકોને મોતિયાનું ઓપરેશન કરવાના હોય તે લોકોને વિનામૂલ્યે ઓપરેશન કરવા માટે હોસ્પિટલ ખાતે બોલાવવામાં આવ્યા હતા. આ જે દેલવાડા ખાતે જે આ કાર્યક્રમ યોજાયો હતો તે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દેલવાડા ખાતે યોજવામાં આવ્યો હતો.
નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ દ્વારા ગઈકાલે સ્ટેશન નજીક આવેલી શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ ઉત્સવ હીરા મેન્શન ચાલ ખાતે ગયા હતા, જ્યાં છેલ્લા ત્યાસી વર્ષથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં છે. ઓગણીસો તેતાલીસમાં તેની સ્થાપના થઈ હતી અને ત્યારથી જ અવિરતપણે ત્યાં ગણપતિ બાપ્પાની સ્થાપના થાય છે અને માટીના ગણપતિ બનાવવામાં આવે છે અને લોકો ભક્તિભાવથી ગણપતિ બાપ્પાની આરાધના કરે છે. અને ત્યાં સિદ્ધિવિનાયકનું મંદિર આવ્યું છે, એટલે કે ગણપતિ બાપ્પાનું જે સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિ સાથેનું મંદિર આવ્યું છે અને ત્યાં પણ રાકેશ દેસાઈએ આશીર્વાદ મેળવ્યા હતા. જલાલપુર તાલુકામાં ફરી કરંટ લાગવાની ઘટના સામે આવી છે. પેથાણ ગામમાં કામ કરતા મજૂરને કરંટ લાગતા મોત નીપજ્યું છે. ગામમાં ધાબા પર ચાલતા વોટરપ્રૂફિંગના કામમાં ટેમ્પરરી લિફ્ટથી માલ ચડાવતી વખતે કરંટ લાગતા પચીસ વર્ષીય કૈલાસ ચૌહાણને તાત્કાલિક એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડૉક્ટરે તેને મૃત ઘોષિત કર્યો હતો. મૂળ એમપીના અલીરાજપુરનો રહેવાસી નવસારીમાં કડિયા કામ કરતો હતો અને યુવાનના મોતથી પરિવારમાં આભ તૂટી પડ્યું છે. આઠ મહિનાના બાળકે પિતાની છત્રછાયા ગુમાવી છે. અઠવાડિયામાં નવસારી જિલ્લામાં જલાલપુર તાલુકામાં કરંટ લાગવાની આ ત્રીજી ઘટના, એટલે કરંટ લાગવાથી ત્રીજા વ્યક્તિનું મોત નીપજ્યું છે. અગાઉ ગણપતિ લાવતી આગમન દરમિયાન કરંટ લાગતા બે યુવાનોના મોત નીપજ્યા હતા અને આજે એક અન્ય એક યુવાનનું મોત નીપજ્યું, એટલે કુલ કરંટ લાગતા એક અઠવાડિયાની અંદર ત્રણ લોકોના મોત જલાલપુર તાલુકામાં નીપજ્યા છે.
વિજલપોર વિસ્તારમાં રહેતા યુવકે અગમ્ય કારણોસર ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વિજલપોર ખાતે રહેતા એક બત્રીસ વર્ષીય યુવાને કોઈક અગમ્ય કારણોસર તેના ઘરે જ પંખા પર દુપટ્ટો બાંધી તેના બીજા છેડા વડે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ અંગે વિજલપોર પોલીસને જાણ કરાતા પોલીસે અકસ્માત મોત નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
વિજલપોરના બ્રહ્માનગર ખાતે આકાશગંગાની સામે રહેતા બત્રીસ વર્ષીય યોગેશ ભીખાભાઈ વાઘે કોઈક અગમ્ય કારણોસર ગત ઓગણત્રીસમી ઓગસ્ટે સાંજે સાતેક વાગ્યાના અરસામાં પોતાના ઘરે જ પંખા પર દુપટ્ટો બાંધી તેના બીજા છેડા વડે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. યોગેશ વાઘને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાતા ત્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરવા સાથે આ અંગે વિજલપોર પોલીસને જાણ કરતા પોલીસે અકસ્માત મોત નોંધી વિજલપોર પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. Lions International District thirty two thirty two F ટુનો વાર્ષિક એવોર્ડ્સ વિતરણ સમારોહનું આયોજન ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન્સ પરેશ પટેલ દ્વારા ગણદેવી મુકામે યોજાયો હતો, જેમાં લાયન્સ ક્લબ નવસારીના પ્રમુખ લાયન્સ પિંકલ ગાંધીને રિજિયન ફોરના બેસ્ટ પ્રેસિડેન્ટ તેમજ લાયન્સ સોનિયા પટેલને best region chairperson, Lions Vasant શાહને બેસ્ટ ખજાનચી તેમજ લાયન્સ વિનોદ મહેતાને ડિસ્ટ્રિક્ટ ચેરપર્સનનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન્સ પરેશ પટેલ બે હજાર ચોવીસ બે હજાર પચીસના હસ્તે એવોર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ફિટ ઇન્ડિયા તથા મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત બિલીમોરા વીએસ પટેલ કોલેજ ખાતે સન્ડે ઓન સાયકલ સાયકલોથોન યોજાઈ. સાયકલોથોનમાં ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ સહિત પદાધિકારી, અધિકારીઓ જોડાયા. રાષ્ટ્રીય રમતગમત દિવસ અંતર્ગત રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર નવસારીના સંયુક્ત ઉપક્રમે ગણદેવી તાલુકાના બિલીમોરા સ્થિત વીએસ પટેલ કોલેજ ખાતે સન્ડે ઓન સાયકલ સાયકલોથોન યોજાઈ. આ પ્રસંગે ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ તથા મહાનુભાવોએ સાયકલોથોનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ અભિયાનમાં બિલીમોરાના નાગરિકો તથા યુવાનો ઉત્સાહભેર જોડાયા હતા. બિલીમોરામાં ગણેશ ઉત્સવ દરમિયાન રક્તદાન કરનાર રક્તદાતાને મુસ્લિમ એનઆરઆઈ દાતાએ પ્રોત્સાહિત ભેટ આપી માનવતા મહેકાવી. એકતા યુવક મંડળ દ્વારા બસો ઓગણચાલીસ બોટલ રક્ત એકત્ર કરાયું. બિલીમોરા સ્ટેશન રોડ સ્થિત લાલ વાવટાની ગલીના જાણીતા એક એકતા યુવક મંડળે રવિવારે ગણેશ મહોત્સવ પ્રેરણાદાયી બનાવ્યો હતો, જેમાં બિલીમોરા એનએમપી બ્લડ બેંક અને ગણદેવી તાલુકા પત્રકાર સંઘના સથવારે બસો ઓગણચાલીસ યુનિટ રક્તદાન થકી ધર્મ સાથે સેવાની સુવાસ પ્રસરાવી માનવતા મહેકાવી હતી.
નેશનલ હાઈવે અડતાલીસ પર સર્જાયો અકસ્માત. મુંબઈથી અમદાવાદ તરફ જતા માર્ગ પર સર્જાયો અકસ્માત. આરક્ષ સિસોદરા પાટિયા નજીક અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ car number G J five J B સડસઠ જીરો નવના ચાલકે ગફલતભરી રીતે પોતાની કાર હંકારી લાવીને મોપેડને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં વેસ્મા આઉટપોસ્ટની પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કરી મૃતદેહને કબજો લઈ પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
Navsari જિલ્લામાં સીસીટીવી કેમેરા નહીં લગાડી જાહેરનામાનો ભંગ કરનારાઓ સામે કાર્યવાહી. નવસારી જિલ્લામાં રસ્તાઓ પર આવેલ દુકાનોમાં ફરજિયાત સીસીટીવી કેમેરા મૂકવાનું જાહેરનામું કલેક્ટર દ્વારા બહાર પડાયેલ છે, જેને અનુલક્ષીને ગણદેવી ખાતે ત્રણ દુકાનોમાં અને ચીખલી તાલુકામાં એક દુકાનમાં સીસીટીવી કેમેરા નહીં લગાવી જાહેરનામાનો ભંગ કરનારા દુકાનદારો વિરુદ્ધ કાર્યવાહી કરી તેમની અટકાયત કરવામાં આવી છે. ગણદેવી તાલુકાના ગળદ ગામની અંબિકા હાઈસ્કૂલ સામે આવેલ જય માતાજી અમેરિકન મકાઈ નામની દુકાન માલિક મૂળ યુપીના રવિન્દ્ર રાજપૂતે તેની દુકાનમાં સીસીટીવી કેમેરા લગાવ્યા ન હોવાથી તેની સામે કાર્યવાહી થઈ હતી. આ ઉપરાંત ગણદેવી તાલુકાના જ એંધલ નજીક જોરાવરપીર બાબા ચિકન સેન્ટરના માલિક ઇરફાન પઠાણ તથા અમરસાડ નજીક આવેલ શિવદર્શન હાઇટ્સ નામના એપાર્ટમેન્ટમાં શ્રીનાથ આઈસ્ક્રીમ નામની દુકાન ધરાવનાર મૂળ રાજસ્થાનના પચીસ વર્ષીય માલિક શેતાનસિંહ રાઠોડે પણ તેમની દુકાનોમાં સીસીટીવી કેમેરા ન લગાવી કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરવા માટે તેમની વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. ચીખલી ખાતે થાલા સર્વિસ રોડ પર ભીખુ ચિકન ઢાબા નામની દુકાન માલિક ભાનુ ભીખુ પટેલને પણ તેમની દુકાનમાં સીસીટીવી કેમેરા ન લગાવી જાહેરનામાનો ભંગ કરતા તેની સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
નવસારી આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત છોડો ને અંતર્ગત આ જનસભાનું આયોજન નવસારી ખાતે કરવામાં આવ્યું હતું અને જેમાં નવસારીના પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આગામી રણનીતિ તૈયાર કરવા માટે આ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે બાપ્પાની વિદાય થઈ છે. બાપા એટલે કે પાંચ દિવસના ગણપતિ બાપ્પાની જે સ્થાપના કરવામાં આવી હતી ત્યારે જે ભારે હૈયે રડતા લોકો ભક્તોએ આજે બાપાને વિદાય કરી હતી અને વેરાવળ ખાતે ગણપતિ બાપાને આજે તમામ ભક્તો દ્વારા વિદાય કરવામાં આવી હતી અને વેરાવળ ખાતે આજે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. તો લોકો વાતે ગાતે બાપાને વિદાય આપતા પણ જોવા મળ્યા હતા.
એલેક ગ્રોવ શહેર, કેલિફોર્નિયા, યુએસએમાં હેમેન્દ્ર નગીનદાસ ગાયવાલા પરિવાર દ્વારા ગણપતિ બાપાનું સ્થાપન કરી દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ સંસ્કૃતિ પરંપરા પ્રમાણે સ્થાપન અને વિસર્જન કરવામાં આવ્યું હતું.
નવસારીમાં એક જ રાત્રે બે અલગ અલગ સ્થળે દુકાનના તાળા તૂટ્યા, પચીસ હજારની ચોરી. નવસારીમાં ગત ઓગણત્રીસમી સપ્ટેમ્બરની રાત્રે બે અલગ અલગ સ્થળે દુકાનના શટર તોડી ચોરીની ઘટના બની હતી, જેમાં પહેલી ઘટનામાં નવસારીના અદાલતી સંકુલ સામે આવેલ એપાર્ટમેન્ટના ભોંયતળિયે આવેલ દુકાનો પૈકી ગુરુકૃપા ઝેરોક્સ એન્ડ સ્ટેશનરી નામની દુકાનમાં તસ્કરોએ તાળું તોડી દુકાનમાં પ્રવેશી દુકાનમાં રહેલ સામાનને વેરવિખેર કરી રોકડ તથા સાધન સામગ્રી સહિત કુલ રૂપિયા પચીસ હજારની ચોરી કરી હતી. જ્યારે બીજા બનાવમાં શહેરના ગોલવાડ વિસ્તારમાં એક દુકાનના તાળા તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો. જ્યાં ચોરી થઈ હતી તે સ્થળેથી એસપી કચેરીથી દોઢસો એક મીટર દૂર છે. તસ્કરો એટલા બિંદાસ બન્યા છે કે રાત્રે બારથી બે વાગ્યાના અરસામાં જ ચોરી થઈ હતી. ગણેશોત્સવ ચાલતો હોવાથી આ સમયગાળામાં રસ્તા પર ભરચક ભીડ હોવા છતાં ચોરો પોતાની કળા કરી ગયા હતા. જૂના થાણા વિસ્તારમાં રહેતા પરેશભાઈ નાગપાલે ટાઉન પોલીસ સ્ટેશનમાં અરજી આપતા જણાવ્યું કે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ રાત્રિના બારથી બે કલાક દરમિયાન તેમની માલકીની નવસારી ન્યાય મંદિરની સામે આવેલ દુકાન ગુરુકૃપા ઝેરોક્સ એન્ડ સ્ટેશનરીમાં શટરના તાળા તોડીને રોકડ સહિત રૂપિયા પચીસ હજારની ચોરીની ઘટના બની છે. એસપી કચેરીથી એકસો પચાસ મીટરની હદમાં થયેલ ચોરીની ઘટના નોંધાઈ હતી. ચોરીની આ ઘટના બાદ એકવાર રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ સઘન કરવાની માંગ ઉઠી છે. રાજસ્થાન સુણતર પ્રજાપતિ સમાજ દ્વારા નવસારી ખાતે રામદેવ પીરને નેજા ચડાવવામાં આવ્યા. નવસારીના શાંતાદેવી વિસ્તારમાંથી શોભાયાત્રા નીકળી વાજતે ગાજતે ઢોલ નગારા સાથે રામદેવ પીરના મંદિરે પહોંચી ભક્તોએ રામદેવ પીરને નેજા ચડાવ્યા હતા. દર વર્ષે આ સમાજના દ્વારા ભાદરવા મહિનાના રામદેવ પીરને નેજા ચડાવવામાં આવે છે. ભારે ભક્તોની ભીડ સાથે ગરબે ઘૂમી ભક્તોએ આનંદ માણ્યો હતો. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું ટકા તો સાંજે નેવ્યાસી ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. ખેરગામ કુંભારવાડમાં સત્યનારાયણની કથા થઈ. ખેરગામ કુંભારવાડમાં શ્રી પ્રજાપતિ પ્રગતિ યુવક મંડળ તમામ ધાર્મિક તહેવારો રંગેચંગે ઉજવે છે. સન બે હજાર ચારથી ગણેશ ઉત્સવનું ખૂબ જ શાસ્ત્રોક્ત વિધિથી સ્થાપન વિસર્જન કરે છે. અગિયાર દિવસીય ઉજવણીમાં જ્ઞાતિના સર્વે એકજૂથ થઈને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરે છે. રવિવારે બે નવદંપતિ સંગે જ્ઞાતિ મહિલા મરાઠી વેશભૂષા સજી અબાલ વૃદ્ધ હાજર રહી ભગવાન સત્યનારાયણની કથા ભૂદેવ નિલેશ જાનીએ ભક્તિભાવથી કરી. આરતી બાદ જ્ઞાતિજનો સાથે ફળિયાના દુકાનદારો પણ મહાપ્રસાદમાં સહભાગી થયા હતા. ખેરગામ ખાતે જ્ઞાતિ એકતાનું પ્રજાપતિ પ્રગતિ મંડળ નમૂનારૂપ ઉત્તમ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।